નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પુત્ર અનુજ પટેલની તબિયત લથડી હોવાની માહિતી સામે આવી છે. અનુજ પટેલની તબિયત લથડતા તેમને સારવાર માટે કેડી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ કેડી હોસ્પિટલ પહોંચ્યા છે. તો સૂત્ર પાસેથી મળતી માહિતી પ્રમાણે બપોરના સમયે બ્લડ પ્રેશર વધ્યા બાદ અનુજને ત્યારે બ્રેન સ્ટ્રોક અસર થઈ હોવાની માહિતી મળી છે. સૂત્રના મતે સીએમના પુત્રનું ઓપરેશન કરવામાં આવ્યું છે. તો હાલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, તેમના પત્ની અને પરિવાર સભ્યો હોસ્પિટલ હાજર છે. થોડીક વાર પહેલા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પણ કેડી હોસ્પિટલ પહોંચ્યા છે. મિત્રો, આગામી 3 દિવસ સુધી અનુજ પટેલને હોસ્પિટલમાં રાખવામાં આવી શકે છે. મગજમાં લોહી ગઠ્ઠા થઈ જવા અથવા ઓક્સિજન માત્રા ઓછી થઈ જવાની બ્રેન સ્ટ્રોક આવ્યો હોવાની શક્યતા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.